નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
bhavnagar જિલ્લા રેશન શોપ એસોસિએશનના પ્રમુખ તરીકે અશોકસિંહ સરવૈયાની બિનહરીફ વરણી થતા પ્રથમ કારોબારી મિટિંગનું આયોજન હોટેલ નંદિની palitana ખાતે રાખવામાં આવ્યું. palitana ખાતે જિલ્લા રેશન શોપ એસોસિએશનના પ્રમુખ અશોકસિંહ સરવૈયાના અધ્યક્ષસ્થાને જિલ્લા કારોબારી તેમજ રેશન શોપ ડીલરની મિટિંગ યોજવામાં આવી, જેમાં bhavnagar જિલ્લા નવયુગ પ્રમુખ અશોકસિંહ સરવૈયાનું બહુમાન કરવામાં આવેલ તેમજ એફપીએસના પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવેલ. palitana ખાતે યોજાયેલ જિલ્લા કારોબારી મિટિંગમાં જિલ્લા મહામંત્રી રાજેન્દ્રસિંહ જાડેજા તેમજ bhavnagar શહેર પ્રમુખ સુરેન્દ્રસિંહ વેગડ ડીલરોને વર્તમાન સમયમાં કેમ કામ કરવું અને સંગઠિત થઈને રહેવું આ અંગે ખૂબ સરસ માહિતી આપી. તમામ તાલુકાના પ્રમુખશ્રી તેમજ મહામંત્રીએ હાજરી આપેલ. પધારેલા તમામ હોદ્દેદારો અને રેશન શોપ ડીલરોને palitana રેશન શોપ એસોસિએશનના પ્રમુખ શ્રી મહિપતસિંહ ગોહિલ દ્વારા આવકારવામાં આવેલ. અંતમાં આભાર વિધિ ગણપતભાઈ મકવાણાએ કરેલ. આ કાર્યક્રમનું સંચાલન noghanvadar ration shop dealer Shashikantbhai Dave દ્વારા કરવામાં આવેલ.
ઘણું બધું આપણને માર્ગદર્શન જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને ગાંધીનગર સુધીનું આપણને મળ્યું, જેનાથી આપણને સંતોષ થયો. કારણ કે આવી બધી વસ્તુ છે એ સંગઠનની મિટિંગ હોય અને જેની પાસે હોય રજૂઆત, જેની પાસે જ્ઞાન હોય એ જ કહી શકે. આપણે ડીલરો બધા વાટ જોતા હોય, હમણાં રાજભાઈએ કીધું એમ કે મેસેજ શું આવે એની જ આપણને ખબર હોય, બાકી આગળની કાંઈ ખબર હોય નહીં. હવે હું આપણા જિલ્લાના પ્રમુખ શ્રી અશોકસિંહજીને વિનંતી કરીશ કે આપણને માર્ગદર્શન આપે.
પ્રમુખશ્રી તથા આજની જે જિલ્લા કારોબારીની આપણે જે રચના કરવા જઈ રહ્યા છીએ એ પ્રથમ મિટિંગમાં આવેલા તમામનું સ્વાગત છે. દુકાનદાર મિત્રો, આપણે 29 ફેબ્રુઆરીના રોજ 6 માર્ચના નવી કારોબારી માટેનું એજન્ડા આપેલ હતી અને 6/3/2024ના રોજ bhavnagar ખાતે સર્કિટ હાઉસ ખાતે તમામ તાલુકા પ્રમુખશ્રીની હાજરી બધા તાલુકાની અંદર palitana તાલુકાથી આપણે એક શરૂઆત કરી કે જેની અંદર તમારે એવા બે ત્રણ આગળ જિલ્લાના આગેવાનો છે એમને તમે તમારા ગ્રુપની અંદર એડ કરો એટલે જિલ્લાના પ્રશ્ન છે, તાલુકાના જે દુકાનદારના પ્રશ્ન છે એ પ્રશ્ન ધ્યાન દઈ શકે. બીજું, ના નવી કારોબારીમાં એક મારો વિચાર રજૂ કરું છું, પ્રમુખશ્રી એને અનુમોદન આપે એવું મારી અપેક્ષા છે. હવે પછીની જે કારોબારી થશે એમાં આપણે સૌ મિત્રોની અંદર આપણે સન્માન એક આપણે પ્રમુખશ્રીનું જ કરશું.
બધા તાલુકા પ્રમુખશ્રી સન્માનીય છે. હું મહામંત્રી તરીકે હોઉં કે તાલુકા પ્રમુખ તરીકે હોઉં, મને ખ્યાલ છે કે તમે લોકો અમારું ખૂબ જ સન્માન કરો છો, પરંતુ એક પ્રથા છે, પ્રથાને આપણે થોડીક દૂર કરીએ. પ્રમુખશ્રીનું આપણે એટલા માટે સન્માન લઈએ છીએ કે આપણું એ અધ્યક્ષ સ્થાન છે અને આપણી જે ઋષિ પરંપરાઓ છે કે આપણા આંગણે આવેલા જે અતિથિ છે એનું આપણે સ્વાગત કરવું છે, એટલે આપણે પ્રમુખશ્રીનું એક સ્વાગત લઈ અને સ્વાગત વિધિ આપણે પૂર્ણ કરશું. આપણે બિનજરૂરી સમય વેડફવા કરતા જે જરૂરી છે એના માટે આપણે આગળ વધીએ. આના માટે હું સર્વ તાલુકા પ્રમુખશ્રી અને જિલ્લા પ્રમુખશ્રીને વિનંતી કરું કે મારો આ વિચાર આપને યોગ્ય લાગતો તો આપ અનુમોદન આપશો.
આજના bhavnagar જિલ્લામાં હમણાં જે થોડા દિવસ પહેલા જે નવી જિલ્લા પ્રમુખ તરીકેની વરણી થઈ અને નવી કારોબારીની રચના થઈ, તો એ મિટિંગમાં હું હાજર હતો અને મેં પ્રથમ જ્યારે પ્રમુખશ્રીને કીધું કે પહેલી કારોબારી અમારી palitanaમાં રાખો.